હેલો ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. GK Farmer Pro YouTube ચેનલમાં આપ સભી ખેડૂત ભાઈઓ કા હાર્દિક સ્વાગત છે. આજે આપણે રાયડાના પાક વિશે ખેડૂતોને માહિતી આપીશું, જે કે રાયડાનો પાક અત્યારે ફૂલડાના માં ભરપૂર છે, તો એના આપણે વધારે ઉત્પાદન લેવા માટે હું તમને ત્રણ ટિપ્સ જણાવીશ, જેનાથી તમે વધારે ઉત્પાદન લઈ શકો છો અને રાયડાનો સારો ગુણવત્તાવાળી ક્વોલિટીવાળો પાક લઈ શકો છો, જેનાથી બજારમાં સારો ભાવ મળે રહે અને આપણે લાંબા સુધી સમય સુધી સંગ્રહ કરીએ તો એને કોઈ અસર થતી નહીં. જેટલું તંદુરસ્ત પાક આપણે લઈશું એટલું આપણે એના વધારે આપણને બેનિફિટ મળશે. તો ખેડૂત મિત્રો, આજે હું જે ત્રણ ટિપ્સ બતાવી બતાવી જવા જઈ રહ્યો છું તે પેલું છે ખેડૂત મિત્રો સલ્ફર, બીજું છે નીમ તેલ એટલે કે લીંબુડિયું તેલ, અને ત્રીજું છે એ આપણે આંકડાની વાત કરવાની છે. હવે ખેડૂત મિત્રો, રાયડાના પાકની અંદર ગઈ સાલ આપણે જોયું છે કે બહુ ચૂસિયા જીવાતો આવી ગયા હતા, મોલો મક્ખી આવી ગઈ હતી, જેના લીધે આપણે રાયડાનો પાક બિલકુલ ઓછો લીધો છે, નહિવત પ્રમાણમાં કહી શકાય. બહુ નિરાશ પણ થઈએ છીએ, ઉત્પાદન ઓછું મળ્યું હતું રાયડાના પાકમાં. તો ખેડૂત મિત્રો, જો આપણે શેઢાની આજુબાજુ જો આંકડો હોય તો આંકડાને આપણે એક ભારો લાવી અને જો પાણી આપણે આ રીતનું જતું હોય નેક વાટે, તો જ્યાં આપણે પાણીની ધાર પડે છે ત્યાં આંકડો મૂકવો જોઈએ, જેનાથી એનું જે ક્ષાર છે એ પાણીની વરાળ રૂપે રાયડાના છોડને મળે છે. એની દુર્ગંધથી જે મોલો મક્ખી જે થતો ઉદ્ભવ થતો હોય તો એનાથી ઘણો બધો આપણને ફાયદો મળે છે. બીજું કે આંકડાની અંદર પોટાશ ભરપૂર માત્રામાં હોય છે, જે કે પોટાશનો પણ આપણને ખૂબ ફાયદો મળે છે. જે ખેડૂત મિત્રો ખેડૂત મિત્રોને જો જે આપણે ફુવારા પદ્ધતિ હોય તો એ ખેડૂત મિત્રોને બસો લીટરના બેરલની અંદર આંકડાના એક ભારો લાવીને એને ઝીણા ઝીણા ટુકડા કરીને બે દિવસ સુધી ઓગળવા દેવું. ઓગળ્યા પછી તમે ગળી અને ડ્રીપમાં પાણી વડે ઉપર ચલાવી શકો છો ફુવારામાં. બીજું ખેડૂત મિત્રો, વાત કરીએ કે નીમ તેલની. તમે નીમ તેલ લાવી બજારમાંથી, લીટરના આઠસો નવસો રૂપિયા જેવા છે, તો એ ખેડૂત મિત્રો પાણીની વાટે તમે પાણી ભેગું ચલાવી શકો છો, જેની દુર્ગંધથી પણ આપણને જે ચૂસિયા જીવાતમાં ઘણો બધો ફાયદો થાય છે. અથવા જો ફુવારા પદ્ધતિ હોય તો તમે ઉપર પાણી સાથે ફુવારા વડે જવા દઈ શકો છો, જેનાથી કોઈ નુકસાન નથી. ત્રીજી વાત કરીએ ખેડૂત મિત્રો, તો જે મેન વાત છે સલ્ફરને. હવે સલ્ફર મૂકવો એનાથી શું ફાયદા થશે એ પેલું આપણે જાણવું જરૂરી છે. જે ખેડૂત મિત્રોએ પાયાના ખાતરમાં ડીએપી સાથે સલ્ફર આપેલું હોય તો તે ખેડૂત મિત્રોને કોઈ કરવાની જરૂર નથી. જો ખેડૂત મિત્રો એ પાયાના ખાતરમાં સલ્ફરનો ન ઉપયોગ કર્યો હોય, જમીનમાં ના આપેલો હોય, તો જે તમે પાવડર ફાર્મમાં જે સલ્ફર આવે છે એ સલ્ફરને તમે પાણીની અંદર ઓગાળી શકો છો. ઓગાળી અને ગરણા વડે ગળી અને આ રીતનું પાણીની અંદર પાણીની હાથે તમે સલ્ફર જવા દઈ શકો છો. તમે જોઈ શકો છો આ પાણીની હાથે સલ્ફર જાય છે. હવે ખેડૂત મિત્રો, સલ્ફરથી આપણને શું ફાયદો થશે? તો ખેડૂત મિત્રો, જે ફ્લાવરિંગ છે એ વધુ માત્રામાં થશે, જે દાણો છે એ ભરાવદાર બનશે, મજબૂત બનશે, ચમકદાર બનશે, તેની ટકાવારી વધશે, જેના લીધે બજારમાં આપણને આપણા પાકનો બહુ સારો ભાવ મળશે, વજનમાં સારું ઉતરશે. તો ખેડૂત મિત્રો, સલ્ફરના ઘણા બધા ફાયદા છે. ખેડૂત મિત્રો, સલ્ફર ક્યારે મૂકવું? કે આપણે હવે ચાર પાણી આપતા હોય, પાંચ આપતા હોય, છ આપતા હોય, સાત આપતા હોય. માની લો કે આપણું બધું રાયડું ફ્લાવરિંગ સ્ટેજમાં છે અને હવે આપણે બે પાણી આપવાના છે, તો લાસ્ટના પાણીના પહેલા એક પાણી પહેલા તમે આપી શકો છો. પછી ઉપર તમે ચોથા, પાંચમા કે છઠ્ઠા દિવસે જે પ્રમાણે રાયડાને જરૂરત હોય એ ઉપર એક પાણી આપી શકો છો. ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટમાં તમારી રાય જરૂર બતાવજો. બાકી જય જવાન, જય કિસાન. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.